નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી વર્ષ 2024 માટે TET 1 અને TET 2 માટે આવી રહી છે. સરકારે કાર્યક્રમ જાહેર કર્યો છે અને તમામ વિડીયોમાં હું જણાવતો પણ આવ્યો છું. હવે આના માટે મેરિટ ગણતરીની જે પદ્ધતિ છે એ જૂની જ છે. એ પ્રમાણે એમને જે ચેન્જીસ કરવાના હતા વિદ્યાસહાયક ભરતી નિયમોમાં એ ચેન્જીસ કરી દીધા છે. એનો ઠરાવ છે એ જાહેર કર્યો છે. સાથે સાથે TET 1 વેલિડિટીનો જે ઠરાવ છે એ પણ જાહેર કર્યો હતો. બંનેના વિડીયો મેં વિગતવાર બનાવી દીધા છે. સ્પષ્ટ સમજ આપતા બંને વિડીયો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. એવું નથી કે એ બે જ વિડીયો, વિદ્યાસહાયક ભરતી રિલેટેડ A to Z માહિતી આપતા પાતળી ભેદરેખા પણ હોય તો એને લગતા પણ વિડીયો મેં બનાવેલા છે અને એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. આજે આપણે વાત કરવાની છે મેરિટ ગણતરીની કે વિદ્યાસહાયક ભરતીમાં TET 1 હોય કે TET 2, બંને ઉમેદવારો માટે મેરિટ ગણતરી કેવી રીતે થાય છે. એટલે કે ધોરણ 1થી 5ની ભરતી હોય અને 6થી 8ની ભરતી હોય, બંને માટે મેરિટ ગણતરી કેવી રીતે થાય છે એ જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આમ તો મેરિટ ગણતરીને લગતા બે વિડીયો મેં અગાઉના વર્ષોમાં મૂકેલા છે, પરંતુ એવું છે કે નવા વર્ષે નવા વિડીયો, તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હવે લાસ્ટ જે સુધારા ઠરાવ બાબતે મેં વિડીયો બનાવેલો છે એની અંદર કમેન્ટ્સ આવી હતી. આમ તો મેં છણાવટ કરી હતી, છતાં પણ ઘણી બધી કમેન્ટ્સ આવી હતી કે સર ટ્રાયલ ક્યારે ગણાશે? ખાસ એટીકેટી વાળા વિદ્યાર્થીઓ માટે એ છણાવટ કરી દઉં પહેલા કે ઉમેદવારે છેલ્લે આપેલ પરીક્ષા એટલે કે જે તે લાયકાતના અંતિમ સેમેસ્ટર અથવા અંતિમ વર્ષમાં નાપાસ હોય કે ગેરહાજર હોય તો જ ટ્રાયલ ગણવામાં આવશે. ધ્યાનથી સાંભળજો, લાયકાતના અંતિમ વર્ષ અથવા અંતિમ સેમેસ્ટરની અંદર ગેરહાજર હોય અથવા તો નાપાસ હોય તો જ ટ્રાયલ ગણવાની છે. હવે ઘણી યુનિવર્સિટી વાળા શું કરતા હોય છે કે એમની રીતે યુનિવર્સિટી દીઠ અલગ અલગ ટ્રાયલ ગણવાની પદ્ધતિ હોય અને તમને જે ટ્રાયલ સર્ટિફિકેટ આપ્યું છે એની અંદર અને વિદ્યાસહાયક ભરતીમાં ટ્રાયલ ગણવાની પદ્ધતિ એ બંનેની અંદર વિસંગતતા જણાય તો તમારે ટ્રાયલ સર્ટિફિકેટ ખોટું નથી હોતું, કેમ કે યુનિવર્સિટીએ આપ્યું છે અને તમને એમ થાય કે વિદ્યાસહાયક ભરતીમાં તો ટ્રાયલ અલગ રીતે ગણે છે, તો આમાં વિસંગતતા ગણાય તો કોઈ મૂંઝવણમાં રહેવાનું નથી, કેમ કે એ એક્સેપ્ટેડ ગણાશે. તમારે ટ્રાયલ ગણવાની પદ્ધતિ વિદ્યાસહાયક ભરતીની અંદર ચેન્જીસ થાય છે તો એ એમનો સવાલ છે. એ તમારે ભલે ટ્રાયલ સર્ટિફિકેટની અંદર વિસંગતતા થાય તો પણ એ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશો ત્યારે એક્સેપ્ટેડ કરી લેશે, એટલે એ ચિંતા કરવાની નથી. હવે આમ ગણવા જઈએ તો પછી આપણી ટ્રાયલ ના ગણાય તો પછી તમારી જે ગુણ ગણતરીની પદ્ધતિ છે એ ટ્રાયલ વાળા જેમ ગણાશે નહીં. ટ્રાયલ નથી ગણાતી તો પછી તમારે જે આ ફેલ થયેલા છે તો એની જગ્યાએ તમારે પાસ થઈ અને 56 ગુણ આવ્યા હોય 100 માંથી, તો પછી તમારે ગુણ સીધા રિપ્લેસ કરવાના છે. તો અહીં 23ની જગ્યાએ તમારે 56 લખી દેવાના છે અને અહીં 100ના 100. તો હવે પછી જે ટોટલ થાય છે, આ 23ને ધ્યાનમાં લેવાના નથી, સીધા રિપ્લેસ કરવાના છે અને પછી ગુણ ગણતરી કરવાની છે, જો ટ્રાયલ ના ગણાય તો. હવે લાયકાતના અંતિમ વર્ષ અથવા સેમેસ્ટરની અંદર તમારી ટ્રાયલ હોય તો પછી તમારે અહીં રિપ્લેસ કરવાના આવતા નથી. એ મેં અગાઉ ઠરાવ વાળો વિડીયો બનાવેલો, એની અંદર જણાવ્યું છે કે તમારે આના આ જ રહેવા દેવાના છે અને આ 56 ગુણ છે એને સીધા નીચે ઉમેરવાના છે અને બીજા 100 ઉમેરવાના છે. એમ થઈ ટોટલ કરી અને પછી જ ગુણ ગણતરી કરવાની છે. છતાં પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ખાસ યુનિવર્સિટી વાળા કિસ્સામાં મેં કીધું છે કે તમારે ટ્રાયલની અંદર કોઈ વિસંગતતા જણાય તો ચિંતા કરવાની નથી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમારે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, કેમ કે વિદ્યાસહાયક ભરતી પસંદગી બોર્ડે કરેલો નિર્ણય છે, તો એમના વિસંગતતા આવવાની શક્યતા રહેલી છે. બીજી પણ વાત છે કે યુનિવર્સિટીની અંદર જે અમુક યુનિવર્સિટી સીજીપીએ આપતી હોય છે, જે ગ્રેડ પોઈન્ટ છે એ આપતી હોય છે, ગુણ આપતી નથી, ગ્રેડ આપતી હોય છે. હવે આવા કિસ્સામાં પણ વિદ્યાસહાયક ભરતીનો નિયમ છે કે તમારે ગુણની જગ્યાએ ગ્રેડ દર્શાવેલા હોય તો પછી યુનિવર્સિટીએ જઈ અને પછી ગુણ દર્શાવતું, ચોખ્ખું ગુણ દર્શાવતું, મેળવેલ ગુણ અને ટોટલ ગુણ આ દર્શાવતું પ્રમાણપત્ર મેળવી લેવાનું છે. એની અંદરથી સ્પષ્ટ ટકાવારી નીકળવી જોઈએ, સ્પષ્ટ ગુણ દર્શાવેલા હોવા જોઈએ. આવું પ્રમાણપત્ર યુનિવર્સિટી કક્ષાએથી મેળવી લેવાનું રહેશે, એટલે આ પણ ધ્યાન રાખશો. તો હવે સીધી વાત કરીએ મેરિટ ગણતરીની. મેં ફોર્મ્યુલા બનાવી દીધી છે. આ જે પહેલા વાત કરું છું TET 1 એટલે કે ધોરણ 1 થી 5 માટે મેરિટ ગણતરી વિદ્યાસહાયક ભરતીની અંદર કેવી રીતે ગણાય છે. અહીં મેં લાયકાત બતાવી દીધી છે, TET 1, HSC એટલે ધોરણ 12, પીટીસી અને ગ્રેજ્યુએશન. ત્યાર પછી એના મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ છે, ટકા કેટલા થાય છે, મેરિટમાં ગણાતા ટકા કેટલા છે અને ચોખ્ખું મેરિટ કેટલું નીકળે છે. મેં બનાવીને જ રાખ્યું છે, પરંતુ અહીં તમને સમજાવું છું. TET 1 ની અંદર 94 ગુણ આવ્યા છે મારે અને કુલ ગુણ 150 હતા, તો એ પ્રમાણે ટકા કેટલા થશે તો 62.67 જેટલા ટકા થાય છે. હવે મેરિટમાં ગણાતા ટકા, TET 1 ની અંદર મેરિટમાં કેટલા ટકા ગણાય છે આપણને ખબર છે, ટેટના 50% ગુણ ગણાય છે. હવે એ 50% ગુણ ગણીએ તો 62.67 ના 50%, તો અહીં અલગથી ગણતરી કરીએ તો 62.67 ગુણ્યા કેટલા ટકા ધ્યાનમાં લેવામાં આવે છે, 50 ભાગ્યા 100. આનો જવાબ આવશે 31.335. ચાર અંકો પોઈન્ટમાં પાછળ લેવાના છે.
એટલે નવી વિદ્યાસહાયક ભરતી છે, લાસ્ટ 2 વર્ષથી 4 અંકો પાછળ ગણેલા હોય છે, એટલે મેરિટમાં કોઈ ગડબડ ના થાય. એટલે આ પ્રમાણે 4 અંકોમાં જવાબ આવ્યો છે. તો એના પછી ચોખ્ખું મેરિટ કેટલું આવ્યું છે અહીં? 31.3350, આ પ્રમાણે લખી દેવાનું છે. એવી જ રીતે અહીં HSC ની અંદર મેળવેલા ગુણ 594 છે અને કુલ ગુણ 700 છે. એના ટકા કેટલા થશે? 84.86. હવે ધોરણ 12 HSC ના 20% ગણાય છે, આપણને ખબર છે, તો 20%, તો એ પ્રમાણે અહીં આપણે ગુણ ગણતરી કરીશું. તો HSC ની જે મેરિટ ગણતરી છે એ પ્રમાણે ગણીએ તો 84.86 ગુણ્યા કેટલા ટકા છે? 20% ભાગ્યા 100. આનો જવાબ આવશે 16.9720. આ પ્રમાણે આવશે. તો અહીં ચોખ્ખું મેરિટ કેટલું નીકળ્યું? 16.9720. એવી જ રીતે 846 ભાગ્યા 1000 કરીએ તો 84.86. પીટીસીના ગુણ કેટલા ધ્યાનમાં લેવામાં આવે છે? 25%. તો એને આપણે અહીં ગણતરી કરી લઈશું કે 84.60 84.60 ગુણ્યા 25% ભાગ્યા 100, એના કેટલા આવશે? 21.15, 21.15. અહીં ડબલ ઝીરો લગાડી દેવાના. ઓકે, તો 21.15 અને ડબલ ઝીરો. એવી રીતે ગણો તો ગ્રેજ્યુએશનના 2938 છે. મારે 6 6 સેમેસ્ટરના ટોટલ લીધા છે અને ત્યાર પછી 6 6 સેમેસ્ટરના અહીં કુલ ગુણ લીધા છે, એટલે મેળવેલા ગુણનું ટોટલ અને કુલ ગુણનું ટોટલ. એવી રીતે જોઈએ તો 2938 થાય છે અને ભાગ્યા 4200 છે, તો એ પ્રમાણે એના ટકા થશે 69.95 અને એના 5% ધ્યાનમાં લેવાય છે. હવે ગ્રેજ્યુએશન તમે ના ક્લિયર કર્યું હોય તો આ 5% ગણાતા નથી. એ પહેલા હું તમને ગણતરી કરીને બતાવી દઉં, ત્યાર પછી આપણે જોઈ લઈએ કે 69.95 ગુણ્યા 5 ભાગ્યા 100, એનો કેટલો જવાબ આવશે? 3.4975. હવે અહીં ચોખ્ખું મેરિટ કેટલું બનશે? 3.4975. હવે આ ગ્રેજ્યુએશન જો તમે ના કર્યું હોય તો આ જે મેરિટ છે ચોખ્ખું એ ધ્યાનમાં લેવામાં આવતું નથી, ફક્ત ઉપરના 3 છે એનું મેરિટ ગણવાનું થાય છે. હવે અહીં ટોટલ હું કુલ મેરિટ ચોખ્ખું કેટલું બનશે એ જોઈ લે તો 72.9546.
95 45, આ પ્રમાણે, બરાબર? આટલું મેરિટ છે, ગ્રેજ્યુએશન સાથે છે. ગ્રેજ્યુએશન ના કર્યું હોય તો આ કાઢી નાખવાના છે, ચોખ્ખી વાત છે. આ રીતે ટેટ 1 નું મેરિટ ગણાય છે. તો આવી રીતે મેરિટ ગણતરી થાય છે. તમને ફક્ત આ આવડવું જોઈએ. આમ તો મેરિટ કેલ્ક્યુલેટર તમને ઓનલાઈન પણ મળી જતું હોય છે, છતાં પણ મેં વિડીયો બનાવ્યો છે. આ પ્રમાણે આ આવડી જાય તમારે. અહીં કેટલા ટકા છે તમારા અને કેટલા ટકા વિદ્યાસહાયક ભરતીમાં ધ્યાનમાં લેવામાં આવે છે એ આ રીતે મૂકવાના છે, એટલે સીધો જવાબ આવી જાય છે અને ચોખ્ખું મેરિટ આ પ્રમાણે કાઢી લેવાનું છે. હવે આ તો વાત થઈ ટેટ 1 ના મેરિટની. ટેટ 2 નું મેરિટ કેવી રીતે ગણાય છે? અહીં ટેટ 2 ની વાત કરું. હવે ટેટ 2 6 થી 8 ની અંદર હવે આ એક શું કરવાનું છે? ફક્ત આટલું ચેન્જીસ કરવાનું છે. મેરિટ ગણતરી સેમ જ રહેશે કે ટેટ 1 ની જગ્યાએ ટેટ 2, HSC ની જગ્યાએ ગ્રેજ્યુએશન, અહીં પીટીસી ની જગ્યાએ બીએડ, અહીં ગ્રેજ્યુએશન ની જગ્યાએ પોસ્ટ ગ્રેજ્યુએશન, આટલો ફરક રહેશે. આ થઈ ટેટ 2 માટે મેરિટ ગણતરી, સેમ ટુ સેમ છે, એ જ પ્રમાણે રહેશે. અહીંયા પણ તમે પોસ્ટ ગ્રેજ્યુએશન ના કર્યું હોય તો આના ટકા ગણાશે નહીં, એનું મેરિટની અંદર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો આ પ્રમાણે TET 1 અને ટેટ 2 માટે છે એ મેરિટ ગણતરીની પદ્ધતિ છે. ડબલ ટ્રાય ક્યારે ગણાશે એ પણ મેં તમને આગળ સમજાવ્યું છે. અને તમારે ગ્રેડ પોઈન્ટ વાળું માર્કશીટ હોય તો પછી એને મેળવેલ ગુણ અને કુલ ગુણ વાળું સર્ટિફિકેટ પણ યુનિવર્સિટીમાંથી લાવવું પડશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, ચેનલના વિડીયો ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને આવા જ વિડીયો મારી ચેનલ પર મુકાતા રહે છે, તો અન્ય મિત્રો સુધી આવા વિડીયોને અવશ્ય શેર કરશો.